જય માતાજી મિત્રો. તો આપણે હું અને અભય બે જણા ખેતરમાં જઈએ છીએ. તો ફૂલ મોજ ખેતરમાં જઈએ છીએ. ચા બા મેલવાનો છે અને પાણી વારવાનું ચાલુ હોય એટલા માટે આપણે ઈકન દૂધ એવું લઈ જઈએ છીએ. તો તમે ખેતરમાં જઈએ, બ્લોકમાં બન્યા રહેજો. તો જય માતાજી મિત્રો, આપણા ખેતરમાં આવી ગયા છે અને આપણા ભાઈ આવે છે. પાણી વારેલું હોય એમાં હેડીને આવ્યો. તો આપણા ખેતરમાં આવી ગયા, દૂધ બૂધ આલી દીધું. હવે પાણી વાળવાનું ચાલુ છે. ફૂલ મોજ, અમારા બ્લોગમાં બન્યા રહેજો. એટકી ચાલુ થઈ જઈ છે, પાણી બાણી પીવું પડશે. અને અભય જેલા રહ્યો. હા, એટકી આવે, પાણી બાણી પીવું પડશે. અહીંયા અભય આવે આપણો. હા. લે રે બાબા. તો આપણે હવે જઈશું તલાવડીએ, મશીન ચાલુ કન. અબા કુડ. તો આપણો અભય કુડ. હા, ફૂલ મોજ. મારી કારી ડોસીની સોગન. તો તમે જો તાપ પર, તાપ તડકાની અંદર પાણી વારવાની મજા આવી જાય. અભય.
હા.
ચાલ ચમ આસ્તા આસ્તા હેડી?
પેલા પાણી વાળા પગ થયા, આ કાલે ચોટે રાગ રાગ હેડું ના થોડું કોઈ કાંઈ હેડું લપસી જવાય.
એવું એવું એમ?
હો, કાદેવર થવાય.
કઈ મજા નહીં ખેતરમાં?
હા, જબરજસ્ત, શું વાત કરો યાર. મજા પડી જાય પણ ખેતરમાં.
તો આપણે જઈએ છીએ તલાવડીએ. તો બ્લોગમાં બન્યા રહેજો, તલાવડીએ જઈએ આપણે.
હા.
જો આવડું મોટું ખેતર છે, આખા ખેતરમાં પાણી વારવાનું હોય.
તો જો એક બાજુ આપણે ટ્રેક્ટર ફરવાનું ચાલુ હો, એક બાજુ કોડે એવું બંધવાનું ચાલુ હો, પાણી બોની એક બાજુ વારવા ચાલુ હો, મજા આવી જાય. અને એક આ નવી વસ્તુ કે જો જો ટ્રેક્ટર ફરતું ફરતું હોય તો તો બગલો દોડમ દોડ જતો જ હોય. તો જો આપણે હવે જઈએ છીએ તલાવડીએ. ગમે એટલી કરીને મને એટકી આવે હ અભય,
અરે આ હા, આ એ ઈટા આપણું કેટલું બધું ક્યાં કે ઈટા.
મને એવું લાગે અભય કે મને મારા ડોશી યાદ કરતી હોય એવું લાગે.
હા,
બોલ, એટકી ચાલુ છે.
આ એટકી તમે ચાલતી.
હા, ડોશી, મારા ડોશી યાદ કરતી હે બોલ, સારી ડોશી.
હા હા, કાર ડોસી. હા હા, વાત સાચી.
તો આપણે જઈએ છીએ તલાવડીએ.
તાણ હા
જો આપણે પકવા આયા તલાવડીએ.
જઈએ. હા, ચાલો. હા, તમે
તો આપણે આવી જશે તલાવડીએ. જો આટલી બધી તલાવડી ભરેલી છે, બહુ મસ્ત પાણી ભરે.
વેલ્ડિંગ કોઈ મૂકીને આતો એમ કહો. એવું કર તો મૂકીને આતો એમ કહો. હા, ખાલી.
તો આપણે અભય બોલે છે. અભય ચલો આગળ જઈએ, આગળ શું હોય જોઈએ આપણે.
હા હા, હાલો આગળ. આપડા ડોગે બીજી વધે જઈએ.
અભય આ મારા એટકી ચાલુ હ,
હા, એ તો ડોસી યાદ કરે એટલે પછી એટલી કામ ચાલુ રહેવાની ને.
મારી કાળી ડોશી ની સોગન, મને કાળી ડોશી યાદ કરતી હોય એવું લાગે ભાઈ. આ અચાનક એટકી ચાલુ થઈ ને,
ના ના ના, આને ડોસી યાદ કરે, કાંઈ ડોસી યાદ કરે એટલે કે આ એટલી તમે ચાલુ થઈ.
હા તો મજા ચાલુ થઈ.
હા હા, એ રીતે જ હોય.
ડોશી, મારી ડોશી યાદ કરે ને એટલે સાચા દિલથી યાદ કરે યાર.
એવું મારા જબરી કેવા ડોસી.
હા, જબરી ડોશી હે. તો જો ચૂરવાનું ચાલુ હોય એક બાજુ, એક બાજુ ઘઉં વાવવાનું ચાલુ હોય.
હા, તમે યાદ કરે. હા હા, લે આ ડોગર જોવાનું ચાલુ. હા હા
તલાવડી તલાવડી.
હા, લે જીયાબા,
હા,
પાણી ટોસ્ટ ટપાઈ એમ ભરેલું હોય, આનંદ મગર બગર ના હોય ને.
એટલે મક્કન ના હોય દિયોરાના અંદર,
હા, મને લાગે મગર રે આટલું બધું પાણી ભરેલું મગરે હોય છે.
મક્કન ના હોય દિયોર.
તમે કે એટલે બુડો યાર, આટલું પાણી ભરેલું હોય અને મગર હોય તો. હા
તો જો મિત્રો, ટોસ ટકાઈને તલાવડી ભરેલી છે, ઊંડા મુંડી તલાવડી આ રહી છે, ખાસી બધી ઊંડી છે અને ટોસ ટકાઈને પાણી ભર્યું છે, બહુ ટોસ. હવે મસ્ત ઘઉં થવાના છે બધાના.
તો ભાઈ, હવે આટલે પાછા વળીશું તાન.
હા. પાછા વળીએ.
હવ.
બરાબર.
તો હવે અહીં પાછા વળીએ. હવે જઈએ છીએ બહારની સાઈડ.
હા
તો કંઈક નવું જોવા મળે તો બહારની સાઈડ આપણે તમને બતાવી દઈએ.
હા.
હા, એટલી ડોસી તો જબરી યાદ કરો.
આ એટકી બંધ ચમ નહીં કરતા તમે?
થતી જ નહીં.
શું કે યાદ યાદ આયા કરે. આ ડોશી બહુ યાદ કરતી એમ તમને તાણ ના યાદ યાદ કર કર કરો કરવાનું.
અભય,
હા.
ચલો યાર, મસ્ત એક વાત કહું, એક ગીત ગાઈ લે સારું યાર, મજબૂત.
એ તલાવની ત્યારે હું તો જોઉં છું ડોશી તારી જોઉં છું, તું પાણી ભરવા આવજે. તારી ડોશી મારી ડોશી મારી ડોશી તો ડોશી પણ પાણી ભરવા તું આવજે.
આહા, હે તલાવની કિનારે રાહ તારી જોઉં છું ડોશી, એક વાર તું તો પાણી ભરવા આવજે.
એ મારી ડોશી મારી ડોશી મારી ડોશી તો ડોશી. આ મારી ડોશી આવે પાણી ભરવા આવશે ચમ નહીં આવે? તમે કે
જીવાભાની કાળી ડોશી, અભયની ધોરી ડોશી, પાણી ભરવા આવજે.
હા તો આવશે ચમ નહીં આવે?
આવશે આવશે.
આવશે. હું એ મારી ડોશી લાય, મારી ધોળી ડોશી.
હા
હા તો પછી અમારે ચાલુ. આ જીયાભા,
હા, બોલો.
હું કહું એ ગીત તો ગાઓ, કોક માતાજીનું ગીત ગાઓ હો તો.
હા, ગીત ગાવું? હાલે હારો ગઈએ.
આ ગાઓ ને તમે, મને તો નહીં આવડત, તમે ગાઓ ને
ગીત તો શું ગાઉં લે.
માતાજી જોગણી માનું
તો મિત્રો, આપણા અભયનું એવું કહેવું કે જીવાબા તમે એકાદું મસ્ત ગીત ગાઓ.
તો
તો આપણે જોગની માનું ગીત તો આપણે ગાયેલા જ છે, આગળ તમે જોયું જ હશે પેલું જોગની માનું.
તાન.
તો આપણે ફરી વારનું એનું ગીત લઈ લઈએ. તો ભાઈ, આજે મંગળવાર અને મંગળવારના દિવસે મારો જૂના કુવાની જોગણીને યાદ કરીને ગાવું હોય ત્યારે, એ થોર ગોમ વાલું, એ જૂનો કુવો વાલો, એ થોર ગોમ વાલું જૂનો કુવો વાલો, જૂના કુવે મન રો મોય હો જોગણીમાં, જૂના કુવે મન રો મોય.
હા હા જબરજસ્ત. ભલે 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 માં મોયમ આ મારી.
મારી જોગણી માતાએ નોમ આપણું રાખ્યું જોગણીમાં, જોગણી મારું નોમ તમે રાખ્યું માતા મારી.
હા હા
RAJA JOGANI OFFICIAL CHANNEL ચાલે છે એવું લે જોગણીનું કીધું થાય છે લે.
હા
એ ધોર ગોમ વાલું જૂનો કુવો વાલો, થોર ગોમ વાલું જૂનો કુવો વાલો, હે જૂના કુએ મન ર મોય જોગણી, જૂના કુએ મન ર મોય.
શું વાત છે હો હા આ જબરજસ્ત. આ તમે કલાકાર હા, પણ કલાકાર જબ્બર કલાકાર.
કેવું ભાઈ, મસ્ત ગાય.
આપણું થોડું ગામનું નામ રાખ્યું તમે તો.
એ ભાઈ ગુલાબના ગોટા જો આ ફૂલ હે ને, લે મેં ફૂલના અંદર હે.
હા હા, અરે હા, હાલજો.
આ ફૂલ જોઈને મને એક ગીત હજુ યાદ આવે.
હજુ કા ચેવું આ હેર એવું?
ઓહો, મસ્ત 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 ગીત હે જો. આવો જો આ ફૂલ જોયા ને એટલે મને યાદ આવ્યું.
ઓહો, જો આ ફૂલનું યાદ આવ્યા.
જોજે હો, આ ફૂલ હે ને, જો જો અબરજી.
હા
એ પોડો પોડો પરી મેલો ફૂલ ફૂલ વેન જો, પોડો પોડો પરી મેલો ફૂલ ફૂલ વેન જો, મારી જોગની માના ઢોમ જોગની માના ઢોમ ફૂલ ફૂલ વેન જો.
હા, શું હા, જબ્બર ગો અહીંયા તમે તો કલાકાર થઈ ગયા.
ઓહો, પરબતજી વાટા જો હોડ કર.
હવે પરબતી વાત.
હા, મરચી ને બરચી બધું ભેગું હ.
અરે મરચી વાટતા ને તમે.
ગુલાબ તો છે.
હા હા,
હા ભાઈ, મજબૂત ફૂલ બન્યું હો. હા, સુગંધ તો જો આવે.
આ તો ચોકડીમાં પડતા ભાઈ
એટલે આ જાવ ઉપર આ તો
તમારે ગીત ઉપર આ ફૂલો આપણો ચલો જો
હવે ગીત ચેવું ગાઈ લીધું, પણ ફૂલ જોયા ને યાદ આવ્યું ને
મને ફૂલ જોઈ યાદ આવી.
તો ભાઈ.
કેટલું પણ આ કેટલું મસ્ત
હા, તો મિત્રો આપણે ઘર સાઈડ નીકળી ગયા. ગુલાબ તો આપણે આંગણ, હા, ફૂલ તો આપણે આંગણ લઈ લીધું. સુગંધીદાર હ
જબરજસ્ત. તમે ગીતો ગાતા એટલે ગાયા ગાયા, ઓહો, ચોકડી માના ગીતો ગાયા તમે તો કલાકાર.
જબર ગીત. અરે આ તો કલાકાર બનવાનું સપનું તો હ.
એવું એટલે બની જાવ કલાકાર.
હા
આટલા બધા તમે કહો, તમે તો બધું જેવા મોણ આટલું બધું આવડે, ગાતા આવડે, બધું આવડે, તો પણ આવું કમા કલાકાર બની ગયો ને.
ભાઈ, હવે આપણે પાણી પીવા ઉભા રહ્યું. પેલું પાણી આવ્યું એટલે
પાણી તો આપણે નહીં પીવું, 50 લીટર પાણી નહીં ભાવતું મને.
અરે પી લ્યો ને, મને તરસ લાગી. અરે બધું ભાવ.
એટલે બિલી બોટર પીવું હોય
અરે આ જોવો ને તમે ખાલી.
એવું
હા ભાઈ, તાર નહીં પીવું?
ના.
તો મિત્રો આપણે પાણી પીવા ઉભા થઈ ગયા હ. હાથ બાથ ધોઈ દઈએ. હા હા, ખેતરમાં જતા એટલે પાણીનો બહુ બગાડ નહીં કરવાનો. મોટા મોટા હાથ પગ ધોઈ દઈએ, બીજું બધું કરી દે.
તો મિત્રો, આપણે પાણી બાણી પી લીધું, હાથ પગ ધોઈ લીધા, હવે નીકળીએ અભય.
હા.
તો જુઓ, તમને બતાવી દઉં, આપણે જે જગ્યાએ શૂટિંગ ચાલુ હોય, ઘણા બધા સીન આ જગ્યા લીધા છે. તો આપણે ઇકન આવી ગયા મહેન કાકાને. તો અહીં આપણે જોગની માતાનું મંદિર છે, બરાબર? તો હવે આપણે ઘર સાઈડ નીકળશું. અભય, લે આમ ફોન પકડ હારો.
હા.
જય માં જોગણી. બોલી. બસ, એમ રાખવાનું. સોરી. આ ફૂલ પકડ, સ્ટેન્ડ પકડ. સોરી, સોરી. મોજ, મોજ, મોજ. મોજ, મોજ, મોજ મોરે ઉરે. મોજ, મોજ, મોજ મોરે ઉરે.
હો, ગાડીઓ વગર ચાલશે, મન વાડીઓ વગર ચાલશે, ગાડીઓ વગર ચાલશે, મન વાડીઓ વગર ચાલશે, મારા ગોગા વગર મને તો ઘડીક ના ચાલશે. ગાડીઓ વગર ચાલશે, મન વાડીઓ વગર ચાલશે, ગાડીઓ વગર ચાલશે, મન વાડીઓ વગર ચાલશે, શિહોરી વગર મન ઘડીક ના ચાલશે માં. એ મારી ડુંગરીમાં વિના મન ઘડીક ના ચાલશે.